જય શ્રી કૃષ્ણ. ગુડ ગુડ મોર્નિંગ તો નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે. આજ બપોર થઈ ગયા છે.
મમ્મા
ચાલો ગાઈસ, તો સાંજ થઈ ગઈ છે મસ્ત અને સાંજના થઈ ગયા છે પાંચ. ચાલો તો જો આપણી રસોઈ બની ગઈ છે અને આરાધ્યા બેસી ગઈ છે જો ફરાળ કરવા માટે. તો જય શ્રી કૃષ્ણ. ગુડ ગુડ મોર્નિંગ તો નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે. આજ બપોર થઈ ગયા છે.
મમ્મા, જો હવારે એને ઓલું હું હે લોયું હે લોયું નહીં,
હો. તો
લોટો હે ને, એમાં દાંત જી સહી છે ઈ એમ એમાં હે ને ઓલું લીંબુ પાણી ભર્યું હોય છે, એમાં બોટલ વાર કાલ હવા પડી દેજો.
હા હો હો હો.
બારને તઈ દીધું છે મેં. હો, ભૂલી ન જાતા.
તો આજ જો બજારમાં વયા ગયા હતા શાકભાજી ને બધું લેવા. આરાધ્યા રહી છે મોળાકત. કા આરાધ્યા? આરાધ્યા મોળાકત રહી છે. તો જો એનો બધો નાસ્તો ને બધું લેવા ગયા હતા અને શાકભાજી ને બધું લેવા ગયા હતા. તો જો આજ વ્લોગ લેવાનું લેટ થઈ ગયું છે.
વેફર હોતન, વેફર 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 હોતન લેવા લાવ્યા એમ.
આજ ચાલુ જ કર્યો છે હજી. હું વેફર, હા પણ વેફર ને બધું હાલો અંદર દેખાડું. હા લાવ્યા જો બધું ફ્રૂટ લાવ્યા આરાધ્યા માટે.
હાલો બતાવ. તેલા
કેળા જો આમાં ખારેક છે, પછી જો એમાં ઓલું છે આરાધ્યા આલુ બદામ, અરે ના કેવી રાસબરી નામ અમે આલુ બદામ કહેતા હો આને.
વેફરી
હા રાસબરી. અને પછી ખલ ખારેક છે અને પછી ઓલા પેરું છે,
ફલેલા
તું ધરાઈ જાય બાપા, રોજ રહી તો રહી એટલો બેસજે રોજ, નકર એક દી નહીં એક દી.
પેરું છે, પછી આ મોળી વેફર છે, આ મોળો ચેવડો છે. અને અહીંયા જો જય શ્રી કૃષ્ણ મમ્મી બનાવે છે જો રાજગરાના લોટની સેવ.
સુંદર મસ્ત ને આવે
હા, આરાધ્યા મારે રહેશે તો પછી સેવડો ઘરે કરી દે ને, ઘડીએ ઘડીએ લેવા જાઓ.
હા એટલે જો અહીંયા રાજગરાના લોટની સેવ બનાવી અને જો અહીંયા બધો આરાધ્યા માટે ફરાળ લઈ આવ્યા છીએ બધું. તો ચાલો હવે બધું ભરશું.
રાસબરી
હાલો ભરો ને, આગળ હું સેવડો હતો ને તૈયાર કરું.
અને અહીંયા મમ્મી જો રાજગરાના લોટની સેવ બનાવીને એનો ચેવડો બનાવે છે મોળો આરાધ્યા હાટું. અહીંયા જો કામ હાલે છે.
જો સોફામાં પેલું ટેસ્ટર લે.
જો અહીંયા રેગ્યુલેટર ખરાબ થઈ ગયું છે ને પંખો ધીમો ધીમો ફરે છે.
બૂટ પહેરીને બૂટ પહેરીને
ચાલુ પાવરે કામ છે, બૂટ તો પહેરવા પડે ને.
હા
સોટા રહી આમાં, જો આમાં ટેસ્ટર થતું હશે.
હમ
ચાલુ પાવરે કામ છે તો પછી ટેસ્ટર
સારું પાવરે ન કરતો ભાઈ, બંધ કરી દીધો તો ઘડી.
બનત છે પંખો બંધ.
એટ તો શોટ આવે છે.
ના ના
હવારમાં થયું તું, હવારમાં બ્લેન્ડર ભરાયું નહીં, ભેગો તીખારો થયો ભડકો.
એટ તો એટ તો એટ તો તારે મોળાકત સુધરી જાય. લે લે,
ના ના બાપા, મારે નથી સુધારવા.
હાલ હાલ, મોળાકત સુધરી જાય.
આને તો ધમનું વાળું દેતો તારા જાડી સેવ ભર
અહીંયા રેગ્યુલેટર ફિટ કરે છે અને અહીંયા જો સેવડો બનાવે છે. તો ચાલો આપણે રોટલી બનાવવાની છે તો બનાવી નાખી. વાગી ગયા પોણા બાર.
ફટાફટ રોટી બનાવ.
એને જાડી સેવ ખાવા રાખવું.
થોડીક ખાવા આમને અલગ રાખો અને થોડોકમાં ભેળવી દો એટલે બે જુદી જુદી.
એ રાખવું. હા, આ ઝીણી કરી પણ ઝીણી સકરી આપણે બહુ ઝીણી છે
એટલે વધારે ઝીણી થઈ હોય ને.
એટલે ઉપર ચડી જાય.
હા,
આ થઈ ગયો,
થાય તો ઘણી વાર લાગે બહુ.
થઈ ગયું. લાઈટ
તો અહીંયા જો એ બધું કામકાજ ચાલુ છે.
નાની સેવન ખાવા જોઈએ આમાં છે ને.
હમ
રસોડામાં, આ રસોડામાં
તો જો પાવર બંધ કર્યો છે તો લાઇટ વહી ગઈ છે, તો અહીંયા જો રિપેરિંગ કામ હાલે છે, તો એ પેલા પૂરું કરી લે. અને આરાધ્યા પૂંજી આવી ને સવારમાં આરાધ્યા
મમ્મા જો હું ખાવા બેહું ત્યાં એક રાત બલી થાય.
હા થાય.
ખાવા બે ત્યારે ન હોય, એ બધું ફરાળમાં ખા, ગમે ત્યારે આખો દી ખવાય.
ના ના, માં ચાખવું હોય એટલે
જમવા બેહીને ત્યારે એકટાણું કરવાનું હોય. હા, ચાખજો, બહુ મીઠી છે હો આરાધ્યા.
આરાધ્યા
એ તો રાસબરી આમ ચાખીને લીધી, અમે બ બે તો નન્યા ખાઈ ગઈ હું.
હું ચાખ
આમ મોળો સેવડો છે ને ઓલો લાય તો આરાધ્યા ઠીક આ નહીં તો લઈ.
હા, એ મોળો સેવડો એ નાખજો ને. આ થોડો અડધો નાખો ને અડધો અલગ રાખો.
એમાંય ખાલી ખાંડ જ હોય.
ખાંડ વાળો જ હોય, મેં ચાખ્યો ને ગળ્યો હોય.
ગયો જો
જો આ મસ્ત મિક્સ કરી નાખે ચેવડો,
હમ ગયો હો.
ગળ્યો જ હોય મસ્તીનો.
જો આવો સેવડો થઈને ડબલા ભરીને કરી દેતા તો માંડી ના.
જો હવે અત્યારે એકટાણું કરવાનું ને આરાધ્યા,
ચટણી નાખજો, થોડી થોડી
હા,
એકટાણામાં શું કરવાનું આરાધ્યા?
ચટણી નાખજો. હોબા
આ પાંચ દી ભલે ને એ નહીં તો આપણે ગમે ને કોઈને રેવા જ દે.
દો
હા
મમ્મી આયા આવો, બતાવું બધું તને.
હા, હું બતાવું બોલ.
એ રહ્યો છે કે ચાલે નું રે
મીઠા વગરનું શાક પત
હા, મીઠા વગરનું પતરીનું શાક, પછી બીજું
આલો
બરોબર.
સેવની બરસ. હા, તારે એકટાણું કરવાનું ને અત્યારે. આરાધ્યાને તો હું નત નવું ખાવા મળશે હે આરાધ્યા, નવું નવું બધું, તો તો મજા પડી જાય ને તારે.
આમાં
મજા પડી કે હું રોજ રહીશ, રોજ રહીશ તો વાંધો નથી તમતારે.
હે
રોજ લઈશ, તારે લઈશ.
ના તો રે
પૂંજી આવી ને આજ સવારમાં?
હા
તો આરાધ્યા જો આજ પૂજા કરી આવી. ચાલો તો હવે આપણે
કેટલું છોકરીઓ મંદિરે રહ્યું છે કેટલા ઠેકાણા હતા.
મમ્મી, આય મમ્મી,
હમ
કોઈ દી આરાધ્યા મેં બતાવ્યું, મેં કે આમ જો
છેલ્લા દીએ આવજો મારી ભેગા દોવા બતાવવા બધે.
આપણે છેલ્લા દીએ બપોર પછી જવાનું હોય ને, છેલ્લા દીએ બપોર પછી પૂજા કરવા જાહું.
જાતો કાલ
આવજો હો તમે
હા, તો ચાલો હવે આપણે રોટલી બનાવવાની છે, તો પેલા રોટલી બનાવી લઈ.
વિડિયો લેવા.
પોણા બાર થઈ ગયા છે અને પછી પાછું
કાલ તું વિડીયો લેવા આવે થાય પૂજવા જાવ તો
તારે હું આ લઈ જઈશ રસ બસ.
હે.
કાલ આરાધ્યા પૂજવા જાય તે વિડીયો લેવા જાય.
હા, એ હવે સવારમાં હજી તો.
આમાં આમાં જબલું લાવતો ને ભલ્લો એટલે હવાય નહીં કેવું
મમ્મી
તો ચાલો ફટાફટ પેલા આપણે ઉભા રહો.
પણ જબલા દો કાગળનું
સારું છે, ચોખ્ખું જબલું છે ને, જોતો અંદર કઈ છે નહીં ને,
પાપડીનું નથી ને?
નથી નથી
કઈ ફાફડી વાળું કે એવું હોય જ ન ભરતા,
ના ના, તમને ખબર હોય ને પાપડીનું નથી.
ચોખ્ખું જ છે ને તો ભરી દો એમાં.
મમ્મી દો આય.
ચાલો આપણે પેલા રોટલી બનાવી લઈ, પછી પાછા મળી. હું
આ સાકો.
ચાલો ગાઈસ, તો સાંજ થઈ ગઈ છે મસ્ત અને સાંજના થઈ ગયા છે પાંચ. અને આજે તો બુધવાર છે, તો મમ્મીને પપ્પા ભાઈ ગયા છે ગામમાં, થોડીક વસ્તુઓ લેવાની છે ને એવું બધું કામ છે ગામમાં થોડું ઘણું. તો આજે તો બધા અત્યારે બપોરે સૂઈ ગયા છીએ. અને બહાર જો એક સારો એવો વરસાદનો રેડો આવી ગયા છે.
પાણી થઈ ગયા છે આખી શેરીમાં. ઓમ તો અહીંયા અમારે પાણીનો જલ્દી નિકાલ થઈ જાય છે, એટલે પાણી એટલું બધું દેખાતું નથી. બાકી બપોરે હે ને એક બે રેડા હારા આવી ગયા અને હું નાહ્યો તો બધા ઉતા હતા ને હું નાતો હતો. અહીંયા હે ને એવું હે, મોટી ગટરો મુકાઈ ગઈ છે ને, તો ત્યાં હે ને પાણી હે ને વધતું જ નથી, નિકાલ થઈ જાય તરત. અને જો ગયા છે ગામમાં, ને આજે તો બાને દવાખાને પર જવાનું છે આંખનું બતાવવા, તો હવે જોઈએ શું થાય છે. તો અત્યારે તો હું ઘરે છું.
જો આપણે સેટર બોક્સ સરખું કરાવવા માટે ગયા હતા, ટીવીનું ખરાબ થઈ ગયું છે તો ગયા હતા ખરા રિપેરિંગ કરાવવા માટે, મૂકવા માટે, તો મૂકીને આવી ગયા. અને મમ્મીને એ લોકો ગયા છે જો દવાખાને, હોસ્પિટલે, અને આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં. અહીંયા જો આરાધ્યાના મસ્ત જુવારા પણ ઉગી ગયા છે, જો તમે જોઈ શકો છો, મસ્ત જુવારા ઉગી ગયા છે ને અહીંયા કુબલો પણ બનાવી નાખ્યો છે મમ્મીએ, કેમ કે હોસ્પિટલ ગયા છે તો વળી સવારમાં નક્કી ન હોય અને મોતિયો ઉતરાવાનો છે, તો એટલા માટે જો અહીંયા જુવારા ઓલા કરી દીધા છે અને કુબલો બનાવીને રાખી દીધો છે. તો સવારમાં પૂંજાવા જવાનું હોય, મોડાકત રહેશે આરાધ્યા, એટલા માટે. તો તો આરાધ્યા તો જો આવશે હવે સાત વાગે ઘરે ટ્યુશનમાંથી. અને કીર્તન છે આજ મોહરમની, આજે છોકરાઓને બેયને મોહરમની રજા હતી તો ઘરે છે, તો ટ્યુશન એક ચાલુ છે તો ટ્યુશનમાં ગયા છે. અને કીર્તન જો અહીંયા બેઠો છે એકલા એકલા શું કરે, કંટાળો. આજ તો સેટર બોક્સ વહી ગયું, ટીવી નહીં ચાલુ થાય ને કીર્તન, હે સેટર બોક્સ દઈ આવ્યા એટલે જો રિપેર કરવા માટે, એટલે ટીવી પણ આજ ચાલુ થાય એમ નથી. તો ચાલો એકલા એકલા કંટાળો આવશે, બેઠી, બીજું તો શું કરી. ચાલો કોથમીર ને એ જો વીણવાનું પડ્યું છે બપોરનું, તો આપણે વીણી લઈ પહેલાં, એ બધું કામ કરી લઈ, આરાધ્યા આવે ત્યાં. એટલે એવું છે બધું. તો આજ તો જો છોકરાઓ, અમારે વરસાદ તો બપોરે બહુ સારો આવી ગયો, પાણી પાણી કરી નાખ્યા હતા, બે ઝાપટા આવ્યા પણ ફૂલ વરસાદ આવી ગયો. અને અત્યારે પાછો તડકો પણ નીકળી ગયો, જો આકાશ ચોખ્ખું પણ થઈ ગયું મસ્ત. ઘડીકમાં આવે ને ઘડીકમાં તડકો કાઢી નાખે એવું થાય છે, પણ આવી જાય છે, સારો એવો રેડો આવી જાય છે એટલે વાંધો નથી આવતો. તો ચાલો પહેલાં આપણે કોથમીરને વીણી લઈ, પછી પાછા મળી.
તો જો આપણે મસ્ત માતાજીના દીવાબત્તી પણ અત્યારે કરી લીધા, સાંજ થઈ ગઈ છે તો દીવાબત્તી કરી લીધા અને હવે જઈશું રસોઈ બનાવવા માટે ઉપર. તો ચાલો પહેલાં રસોઈ બનાવી લઈ ફટાફટ. હજી લોકો જો મંદિર ઓલા દવાખાનેથી આવ્યા નથી કાંઈ હોસ્પિટલથી, આવે પછી ખબર પડે. તો ચાલો પહેલાં ફટાફટ રસોઈ બનાવી લઈ. ચાલો તો જો આપણી રસોઈ બની ગઈ છે અને આરાધ્યા બેસી ગઈ છે જો ફરાળ કરવા માટે. તો આરાધ્યા જો ફરાળ કરે છે, ચેવડો, કેળા, છાશ ને કાં આરાધ્યા કેળું તો ખાઈ ગઈ ને? સેવ દઉં રાજગરા લોટની? હે આપું સેવ? જો આરાધ્યા ફરાળ કરે છે અને કીર્તન બેઠો છે જમવા માટે. તો કીર્તન ખાય છે કોબી બટેટાનું શાક ને રોટલી અને આરાધ્યા ફરાળ કરે છે. સેવ આપું ને આરાધ્યા? તો જો આ એનો ફરાળનો ડબ્બો ભર્યો છે આપણે. તો આરાધ્યા હવે
ફ્રૂટ ઉપર અને નીચે ફલાર, ઉપર ફ્રૂટ છે, ફીટ
હે હા ફ્રીજ ઉપર ફ્રૂટ છે અને નીચે ડબ્બામાં ફરાળ છે. તો આરાધ્યા ફરાળ કરે છે ને અહીંયા જો બટેટાનું શાક છે,
ખાતું લાગે.
લીંબુ નાખેલું છે ને એટલે ખાટું લાગે છે તને, બીજું કાંઈ નથી. તો ચાલો આવી જાઓ, કોણ કોણ મોળાકત રહે છે તો કમેન્ટ કરજો જરાક. તો જો આરાધ્યાને રાજગરાની સેવ બનાવી દીધી છે, રાજગરાનો ચેવડો પણ બનાવ્યો છે. તો આરાધ્યા ફરાળ કરવા બેસી ગઈ છે અને મમ્મીને એ લોકો જો હજી આવ્યા નથી દવાખાનેથી, તો હવે આવે પછી આપણે જમવા બેસશું. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.